હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું મગના શાકની રેસીપી. તો આજે આપણે કુકરમાં બાફ્યા વગર મગનું શાક બનાવીશું. બનાવવામાં એકદમ સરળ છે, પણ તમે નાની નાની વાતનું ધ્યાન રાખશો તો તમારું મગનું શાક એકદમ સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. તો રોટલી, પરાઠા કે પૂરી સાથે ખાવાની મજા પડી જાય તેવું મગનું શાક આપણે બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં એક બાઉલ જેટલા મગને 1 કલાક માટે ગરમ પાણીમાં પલાળીને રાખ્યા હતા. તો લગભગ 5એક મિનિટ જેવું ગરમ પાણી થઈ જાય એટલે તમારે તેમાં મગ ઉમેરીને 1 કલાક માટે ગેસની ફ્લેમ બંધ કરીને તેને ઢાંકીને રાખવાના. એટલે તમે જોઈ શકો છો, 1 કલાકમાં જ આપણા મગ એકદમ સરસ રીતે પલળી ગયા છે. તો આ મગને બાફવામાં એકદમ ઓછો સમય લાગશે, એટલે આપણે કુકરમાં તેને બિલકુલ પણ નહીં બાફીએ. આજે કુકર વગર જ આપણે મગ બાફીને તૈયાર કરીશું અને મગ તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે પલળી પણ ગયા છે, બે પાર્ટમાં ડિવાઈડ થઈ જાય છે. તો આજે આપણે ખુલ્લા જ મગને બાફીશું, એટલે તેનો ગ્રીન કલર પણ જળવાઈ રહેશે અને મગના દાણા પણ આખા રહેશે. તો હવે આપણે મગમાં રહેલું બધું જ પાણી નિતારી લઈશું અને હવે મગને આપણે બાફવા માટે લઈ લઈશું. તો ગેસ ઉપર એક વાસણ રાખીશું અને મગમાં રહેલું બધું જ પાણી નિતારીને મગને આપણે તે વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. અને હવે આપણે તેમાં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તો એક બાઉલ મગની સામે અહીંયા મેં 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે. તમારે વધારે પડતું પાણી બિલકુલ પણ એડ નથી કરવાનું. અને હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો લગભગ 1 ટીસ્પૂન જેટલું આપણે તેમાં મીઠું એડ કરી દઈશું. મિક્સ કરીશું સારી રીતે અને લગભગ 5થી 7 મિનિટ માટે આ જ રીતે આપણે ખુલ્લા મગને બાફી લઈશું. તો આ રીતે આપણે મગને ગરમ પાણીમાં પલાળેલા છે, એટલે એકદમ ઝડપથી તે બફાઈ જશે, બિલકુલ પણ તેમાં સમય નહીં લાગે. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો, મગ જેમ જેમ બફાતા જશે તેમ આ રીતે પાણીના ઉપર આવવા લાગશે. તો લગભગ 5થી 6 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે આપણા મગ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. આ રીતે મગનો ગ્રીન કલર પણ જળવાઈ રહેશે અને મગના દાણા પણ આખા રહેશે. તો આનાથી વધારે આપણે બિલકુલ પણ મગને નહીં બાફીએ. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને એક મગને આપણે આ રીતે પ્રેસ કરીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણા મગ બફાઈ ગયા છે. તો મગમાં રહેલું પાણી તમારે બિલકુલ પણ ફેંકવાનું નથી, એમ જ મગની સાથે જ તમારે રાખવાનું છે. હવે શાક બનાવવા માટે આપણે કડાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને સારી રીતે ફૂટવા દઈશું. રાઈ સરસ ફૂટી જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું અને તેનો હલકો કલર બદલાવા દઈશું. જીરાનો હલકો કલર બદલાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. એક સૂકું લાલ મરચું એડ કરીશું. થોડાક મીઠા લીમડાના પાન ઉમેરીશું.
અને સાથે જ તેમાં 1 ટીસ્પૂન આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું. તો મગના શાકમાં થોડીક આદુ લસણની પેસ્ટ એડ કરવાથી તેનો સ્વાદ શાકમાં ખૂબ જ સરસ લાગે છે. અને તેમાં 2 ઝીણા કટ કરેલા લીલા મરચાં એડ કરીશું. અને હવે મરચાં અને આદુ લસણની પેસ્ટને આપણે થોડી સેકન્ડો માટે મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળી લઈશું. મરચાં અને પેસ્ટ સતળાઈ જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન હળદર ઉમેરીશું, 1.5 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 2 ટીસ્પૂન લાલ મરચું ઉમેરીશું. મરચું તમારા ઘરમાં જે રીતની તીખાશ ખવાતી હોય તમે વધારે કે ઓછું એડ કરી શકો છો. અને હવે તેમાં 2થી 3 ચમચી જેટલું આપણે પાણી એડ કરીશું, મિક્સ કરીશું અને બધા જ મસાલામાંથી તેલ સેપરેટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાતળી લઈશું. તો આ રીતે મસાલાની સાથે થોડુંક પાણી એડ કરવાથી મસાલાને આપણે સાતળશું એટલે બિલકુલ પણ બળશે નહીં અને શાકમાં તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે મસાલામાંથી એકદમ સરસ રીતે તેલ સેપરેટ થઈ જાય એટલે તેમાં 2 મીડિયમ સાઇઝના ટામેટાને આ રીતે ગ્રેટ કરીને એડ કરીશું. 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરીશું. તો મગને બાફતી વખતે આપણે મીઠું એડ કરેલું છે, તો ફક્ત ગ્રેવીના ભાગનું જ આપણે મીઠું ઉમેરીશું. તો લગભગ 1/4 ટીસ્પૂન જેટલું મેં એડ કરી દીધું છે. મિક્સ કરી દઈશું અને ટામેટાની પેસ્ટમાંથી પણ એકદમ સરસ રીતે તેલ સેપરેટ ના થઈ જાય ત્યાં સુધી આપણે પેસ્ટને સાતળીશું. તો અહીંયા મેં ટામેટાને ગ્રેટ કરીને એડ કરેલા છે એટલે મગના શાકમાં જે ગ્રેવી હશે તે થોડીક થીક હશે, તો ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ લાગશે. પણ જો તમારી પાસે સમય ના હોય તો તમે તેની પ્યુરી કરીને પણ એડ કરી શકો છો. તો લગભગ 2 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણી ગ્રેવીમાંથી તેલ રિલીઝ થઈ ગયું છે. ટામેટામાં જે પાણીનો ભાગ રહેલો હોય છે તે બધો જ બળી ગયો છે અને અહીંયા ગ્રેટ કરેલા ટામેટા હોવાના લીધે આ રીતે ગ્રેવી થોડીક થીક થશે એટલે શાકમાં ખાવામાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો એકવાર તેને આ રીતે મિક્સ કરી લઈશું અને હવે તેમાં આપણે અડધી ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. ટામેટાની ખટાશને બેલેન્સ કરવા માટે 2 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. તમે ખાંડની જગ્યાએ ગોળ પણ એડ કરી શકો છો. તો તમારા ટામેટાં કેટલા ખાટા છે એ ઉપર તમારે ખાંડ એડ કરવાની છે. આ રીતે થોડીક ખાંડ એડ કરશો એટલે તેનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે શાકમાં. મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણી ગ્રેવીમાંથી એકદમ સરસ રીતે તેલ સેપરેટ થઈ ગયું છે. મીન્સ કે આપણી ગ્રેવી એકદમ સરસ રીતે સતળાઈ ગઈ છે. તમારી ગ્રેવી સારી રીતે સતળાશે તો જ શાકમાં તેનો ટેસ્ટ સારો લાગશે. હવે આપણે જે મગ બાફીને રાખ્યા હતા તે પાણી સહિત જ આપણે બધા એડ કરી દઈશું અને બધા જ મગને આપણે ગ્રેવી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરીશું. તો આ મગનું શાક બનાવવામાં એકદમ સરળ છે પણ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો અહીંયા મેં મગને એકદમ સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ કરી લીધું છે. હવે આપણે તેમાં ઉપરથી 1/4 કપ જેટલું પાણી એડ કરીશું, મિક્સ કરી દઈશું અને ફક્ત 2થી 3 મિનિટ માટે આ જ રીતે આપણે ખુલ્લું તેને કૂક કરી લઈશું. તો અહીંયા મગ આપણે એકદમ સરસ રીતે બાફી દીધેલા હોવાના લીધે શાકને વધારે આપણે કૂક કરવાની બિલકુલ પણ જરૂર નહીં પડે.
તો લગભગ 2 મિનિટ પછી અહીંયા તમે જોઈ શકો છો, આપણા શાકની ગ્રેવી એકદમ પરફેક્ટ થઈ ગઈ છે. રસો તમારે વધારે ઓછો જે રીતનો જોઈતો હોય તમે એ રીતે શાકને કૂક કરી શકો છો. પણ આટલી ગ્રેવી હશે મગના શાકમાં તો શાક એકદમ સ્વાદિષ્ટ લાગશે ખાવામાં. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને ઉપરથી ઝીણા કટ કરેલા ફ્રેશ લીલા ધાણા એડ કરીશું, મિક્સ કરી દઈશું અને ગરમા ગરમ શાકને આપણે સર્વ કરીશું. તો આ શાક પરાઠા, રોટલી કે પૂરી સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તમે ક્યારે આ રીતે ના બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.